Mahuva દારૂ ભરેલી બોલેરો સાથે એક ઇસમને ઝડપી પાડતી દાઠા પોલીસ. દાઠા પોલીસ ટીમના હેડ કોન્સ્ટેબલ માયાભાઈ ભાદરકા તથા નારણભાઈ કરમટિયા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તળાજા તાલુકાના દાઠા ગ્રામ્ય વિસ્તારમાં રહેતો રામજીભાઈ હાદાભાઈ કારેચા પોતાની પિકઅપ બોલેરો ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવે છે તેવી બાતમી આધારે આરોપીને ગાડી સાથે રોકી ગાડીને ચડતી તપાસ કરતા ગાડીમાં ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ એક હજાર બસો ચોત્રીસ મળી કુલ કિંમત એક લાખ પચાસ હજાર સાતસો અઠ્ઠાવન તથા બોલેરો પિકઅપની કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સાતસો અઠ્ઠાવનનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. અહેવાલ ચિરાગ ચોટલિયા.